શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે સંપૂર્ણ સમારોહ યોજાયો અધ્યક્ષશ્રી તથા મંત્રી શ્રી રાજપૂત સહિતના મહાનુભાવોના હસ્તે બનાસકાંઠા તંત્રના અધિકારીશ્રીઓ કર્મચારીઓનું કરાયું સન્માન કર્મયોગીઓ દ્વારા ટીમ વર્ક સાથે ફિલ્ડમાં ઉતરી જે પ્રમાણે કામગીરી કરે છે તે સરાહનીય છે અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરી જિલ્લાવાસીઓએ ફૂડ તથા લિવિંગ હેબિટ બદલવી પડશે ભોજનને પ્રસાદ રૂપે લેવું પડશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને તથા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકા ટાઉનહોલ પાલનપુર ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયો હતો તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદને રાજ્ય કક્ષાનો પ્રથમ પુરસ્કાર એનાયત થયો હતો જેના ઉપક્રમે આ સન્માનના સાચા કર્મયોગીઓનું સન્માન કરાયું હતું એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદ તાલુકામાં ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગીઓનું અધ્યક્ષશ્રી તથા મંત્રીશ્રીના હસ્તે સન્માન કરાયું હતું આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓના મહેનતના પરિણામે આજે થરાદને ગૌરવ મળ્યું છે

ખેતીવાડી અને પશુપાલનમાં નવા સંશોધનો થઈ રહ્યા છે જિલ્લામાં વૃક્ષારોપણ સહિત જળસંચયના કાર્યો થઈ રહ્યા છે તેમણે કિશોરીઓ ધ્રાતી તથા સગર્ભા માતાઓ માટે સુપોષણ તરફ આગળ વધવા જણાવ્યું હતું તેમણે કહ્યું કે સામાજિક માન્યતાઓના લીધે કોઈ પણ વ્યક્તિ સરકારી લાભથી વંચિત ના રહે તે જરૂરી છે જિલ્લાના નાગરિકોને પ્રોટીન મિનરલ સહિતનો સંપૂર્ણ ખોરાક માટે ફૂડ હેબિટની તથા લિવિંગ હેબિટની ટેવ પાડવી જોઈએ ગમે તેવું નહીં પણ પ્રસાદ રૂપે ભોજન લેવું જોઈએ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે વિશ્વમાં ભારત આજે ચોથી અર્થવ્યવસ્થા બની છે નાગરિકોની બે લાખ તોતેર હજારથી વધુની માથાદીઠ આવક થઈ છે સમગ્ર દેશમાં પાંચસો એસ્પિરેશનલ બ્લોક પૈકી ગુજરાતમાં તેર તાલુકાનો સમાવેશ થાય છે થરાદ તાલુકાને મળેલ ગોલ્ડ મેડલ પાછળ અધિકારી શ્રીઓ અને કર્મચારીઓની મહેનતનું ફળ છે જેમાં થરાદ બ્લોકે તમામ ઇન્ડિકેટર્સમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરી છે થરાદ આજે રાજ્યમાં પ્રથમ ક્રમાંકે તથા દેશમાં છઠ્ઠા ક્રમે સ્થાન પ્રાપ્ત કર્યું છે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સહિતના મહાનુભાવોના હસ્તે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ કર્મચારીઓને મેડલ સહિત પ્રશસ્તિ પત્ર આપીને સન્માનિત કરાયા હતા આ કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન જિલ્લા ગ્રામ્ય વિકાસ એજંસી ના નિયામક અધિકારી સપ્ટેમ્બર બે હાજર ચોવીસના ત્રણ માસ દરમિયાન આયોજિત સંપૂર્ણતા અભિયાનમાં બનાસકાંઠા જિલ્લામાં આશાજનક કામગીરી કરવામાં આવી હતી આ અભિયાન અંતર્ગત નક્કી કરેલા છ ઇન્ડિકેટર્સમાંથી એસ્પિરેશનલ બ્લોક થરાદ તાલુકામાં તમામ કુલ છ ઇન્ડિકેટર્સમાં સેચ્યુરેશન ને સિદ્ધિ હાંસલ કરાઈ હતી આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે એપીએમસી ડીસાના ચેરમેન ગોવાભાઈ દેસાઈ જિલ્લા અગ્રણી શ્રી કનુભાઈ વ્યાસ શ્રી ડીડી રાજપૂત સહિત જિલ્લાના કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા એકથી પાંચ નંબરનું સન્માન કરતા હોય ને તેમાં એક પોઈન્ટ ખાલી બાકી રહી ગયો નહીં તો હિન્દુસ્તાનની અંદર આપણું ડંકો વાગી જાવ તમારા બધાને અહીંયા જે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે અહીંયા સન્માન થયું ને કલેક્ટરશ્રીનું દેશના પ્રધાનમંત્રીશ્રીના હાથે સન્માન આખા દેશમાં થઈ શકે ને આવતા વર્ષમાં એવી અપેક્ષા સાથે આપણે બધાએ મહેનત કરવી પડે કે દેશમાં એકથી પાંચ નંબરમાં આપણો થરાદ વિસ્તાર ડેવલપમેન્ટની દિશામાં હોવો જોઈએ અને એ મહેનત આપણે બધા મહેનત કરીએ તો આજે જે ગૌરવ આપણે લઈએ છીએ એના કરતાં પણ આખા દેશનો ગૌરવ આપણે લઈશીએ થોડા માટે બાકી છીએ અને એક જમ્પ આગળ લગાવી દઈએ બધા ભેગા મળીને કામ કરીએ તો અશક્ય છે હું ઘણી વખત મિટિંગમાં જતો આપણા અરુણાબેન ને બધા એમની ટીમ સાથે બધાને બોલાવતા અને બોલાવીને બધા બહેનોને આપણે શું શું કામ કરી શકાય કઈ રીતે કામ કરી શકાય તો એ ટાઈમે આપણને નાનું નાનું લાગતું હતું કે આ વિધાનસભાના અધ્યક્ષને આવી નાની મિટિંગમાં આવ્યા છે પરંતુ એ નાનું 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 કામ એ કેટલું મહત્વનું તમે નાનું નાનું કામ કરતા ને એ નાના નાના કામમાંથી કેવડું મોટું પરિણામ મળી શકે આપણા આરોગ્યના વર્કર એમની મિટિંગ રાખે ત્યારે આપણે ત્યાં પહોંચીએ આશા બહેનો હોય ત્યાં કામ કરીએ આંગણવાડીના બહેનો હોય એમની સાથે જે કામ કરતા હોઈએ આપણા એગ્રીકલ્ચરની અંદર નીચે કામ કરતા આપણા સેવકો હોય ત્યાં આપણા શિક્ષક મિત્રો કામ કરતા હોય પ્રિવેન્ટિવ હેલ્થ માટે કામ કરતા પ્રિવેન્શન માટેની ટીમ હોય આપણું એજ્યુકેશન આપણી પંચાયતી માળખું આપણું સ્કિલ ડેવલપમેન્ટનું કામ આ બધામાં નાનું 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 કામ કરવાવાળી તમારી આ ટીમ તેનું આ પરિણામ છે ઘણી વખત વરસાદ વરસતો હોય ને ત્યારે આપણને લાગે આ તો કેટલું પડે છે પાણી આ ટીમમાંથી શું થાય પણ તો પછી ખબર પડે કે આખો ડેમ ભરી જાય એ થોડા થોડા ડેમ ટીમ્પા ટીપા ટીપા વરસાદ આખું સરોવર ભરાઈ જાય તો આપણું નાનું નાનું કામ એ બહુ મોટું પરિણામ આપી શકે અને કેટલાય પરિવારોની અંદર દીવો જલાવવાનું કામ દીવો પ્રગટાવવાનું સંપૂર્ણ આકાંક્ષિત તાલુકા તરીકે ભારત સરકાર અને રાજ્ય સરકારના નક્કી કરેલા ઇન્ડિકેટર મુજબ થરાદ તાલુકો રાજ્યમાં પ્રથમ કક્ષાએ આવ્યો છે તેના માટે માન્ય પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપું છું પૂરી ટીમ નીચેથી પણ મોટિવેટ બને તે માટે અહીંયા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કામ કરતા ગ્રામ કક્ષાએ કામ કરતા કર્મચારીઓને પણ સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો જેથી તેમને મોટિવેશન મળશે આગામી સમયમાં નવા લક્ષ્યાંકો સાથે હજુ વધારે કામ કર્મયોગીઓ કરે તે પ્રમાણેનો આજે સંકલ્પ પણ કર્યો છે હું રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીશ કે જેમણે અમારા જિલ્લાના કલેક્ટરશ્રી અને પૂરી જિલ્લાની ટીમને ગાંધીનગરમાં સન્માનિત કર્યા એ સન્માન તમામે તમામ કર્મચારીઓનું સન્માન છે એમનું મનોબળ હજુ વધારે કામ કરવાની અંદર ઉત્સાહિત બનશે